હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. ને આજે છે ને ભાઈ આપણે વાડી આવી ગયા. કાલે આપણે હર્ષદને ગયા હતા પરમ દિવસે, કાલે નહીં, હર્ષદ ને અમારા દેવ છે ભાટવડિયા ન્યા ને હરસિદ્ધિ વનમાં ને ફૂલ મોજ આવી ભાઈ. છોકરાઓને તો હવે ને બીજી રીતની મોજ આવી. અને કાલે બપોરે ઢુકડો પાછો આવ્યો કેનેડી, ત્યાં રાત રોકાઈ ગયો હતો. અને છે ને ભાઈ જો ચોરી જોઉં તમે જોઈ લ્યો, થઈ ને જબરી જબરી. તો ભાઈ થ્રીપ બહુ છે, કોકડ જો હરી ભાઈ છે ને. આની કોઈ સારા માયલી દવા હોય તો કોમેન્ટ કરીને જણાવો. કોકડ માટેની બેસ્ટ દવા હોય ને એ. આમાં નોર્મલ દવાના તો બે રાઉન્ડ આવે, એક રાઉન્ડ આવી ગયો. અને આજે મેળ આવે ને તો બપોર પછી એક રાઉન્ડ લેવો છે, સમજ્યા? એટલે થ્રીપ બહુ છે, એટલે કંઈક ખરખી થઈ આવે. અત્યારે વાતાવરણ એકદમ ખરાબ છે, એકદમ ઘાર્યું અને વાદળાવાળું જો આમ વાતાવરણ થઈ ગયું જોવું તો. અને પવનનો ને કંઈ છે ને મેળ નથી. અને આજે છે ને ભાઈ આમાંથી ઓલા જે માંડવી ઉગી હોય ને અરુડા, એ ઉપાડવાનું હાલે છે. જો હરિયા ઉખેડેલ પડ્યા હે, કીધું જો અરુડા બરુડા ઉપાડી નાખીને તો પછી છે ને વાંધો ના આવે કે દવા છાંટીને તો એમાં છે ને ઓલી જીવડીને બહુ બેહે જીવાત કયો ઝીણી ઝીણી, તો એ ઉપાડીને પછી દવા છાંટીને એટલે હાલે. તે સવારના આવી આવી ગયા સવારના, એટલે હજી એક ઉથલ જ મારી છે. જો કે હજી વાઈ ગઈ હશે સાડા આઠ નવ જેવું થયું હશે, જોયું નથી કેટલા વાઈ ગયા એ. એટલે એવું છે તે અરુડા ઉપાડી લઈએ અને પછી આમાં દવા મારીને. ભાઈ જ્યાં કોમેન્ટ કરીને જણાવજો કે આમાં કઈ દવા હારામાં હારું કામ દે થ્રીપ માટે. અને હાવ કોકળ છે એટલે કંઈક રિઝલ્ટ મળે એવી દવા સારી હોય ને કોઈ કંપનીની તો આપણે જરા કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે આમાં એનો રાઉન્ડ એક લઈ લઈ, સમજ્યા? બાકી હું વાંધો નથી, પણ હવે વાતાવરણને લીધે થોડુંક છે ઓલું ને. જો ભાઈ અરુડા એમ તો નામ એવું ગલ છે, જો હરિયા છે ને ક્યાંક ક્યાંક છે વધારે, ઘેરે ઘટારે ઘેરે ઘટારે છે. બાકી ત્યાં ચોરી જ છે. જો આમ ઉગી મસ્ત ગઈ અને દેખાય હારામાં હારી છે, પણ થોડોક કોકડનો ભાગ છે એવો ખાસ નથી. જો આમાં કંઈ નથી, પણ જો આ આમાં છે, જો હરિયા છે ને પાંદ આમ બેવડા વરી જાય ને. અને સફેદ જીવાતે છે ને ભાઈ ઘણી બધી ઉડે આમ મછરી જેવી, એમ કે કાળી મછરી ને સફેદ ને ત્રીપે હોય નકર કોકડ રીએ નહીં, જો એવી નરવાઈ નથી એટલે કંઈક દરદતા હોય જ, સમજ્યા? એટલે હવે આજે બપોર પછી છે ને દવાનો એક રાઉન્ડ લઈ લેવો હે, એટલે કંઈ વાંધો ના આવે કયો એવું છે. અને હા ભાઈ આપણે એક વાત કરતાં ભૂલી ગયો, આપણે હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા બે દી પહેલાં.
એટલે કંઈ ના થઈ ગયું. એટલે એના બદલ ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો, બરોબર. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ અને જોવા બદલ એકદમ ખૂબ ખૂબ આભાર. કે હજારની માથે કંઈક સબસ્ક્રાઈબર થઈ ગયા છે દસ બાર, એમ છે. મેં હમણાં બે દિવસે જોયું નથી, પણ આપણે હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે એ એક સારામાં સારી ખુશીની વાત કહેવાય ને તમારા બધાનો સાથ, સપોર્ટ ને સહકાર કહેવાય, એ બદલ બધાનો આભાર. અને હવે છે ને ભાઈ મોનિટાઈઝ થવામાં વાર લાગશે, કેમ કે હજી આપણે વોચ ટાઈમ કમ્પ્લીટ નથી થયો, એમ કે હજી કંઈક કલાક ઘટે છે, બારસો પંદરસો કલાક જેવી ઘટે છે હજી કમ્પ્લીટ કરવાની, સમજ્યા. સબસ્ક્રાઈબર થઈ ગયા હજાર, હજાર માથે ટપી ગયા છે, કંઈક આઠ દસ બાર છે, જોયું નથી કેટલા છે એ, સમજ્યા. એટલે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ, કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એટલો સપોર્ટ દેવા બદલ. હજી આપણે સમજી લ્યો ને ચેનલ ચાલુ કરી હતી આઠમા મહિનામાં, એટલે નવ દસ અગિયાર બાર એક બે ત્રણ, એટલે છ સાત મહિના થયા ને હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, બરોબર. અને વોચ ટાઈમ પંદરસો કલાક જેવો નહીં પણ હજાર બારસો કલાક જેવો ઘટે છે, જોયું નથી બે દી થયા. એટલે ક્યારેક ક્યારેક ભાઈ આપણા વિડીયો ફૂલ હાલી જાય કે ફાઇવ કે ટેન કે એવા બધા થઈ જાય છે. ટેન કે નહીં પણ five K four K one K ઉપર વયા જાય, અને અમુક નથી હાલતા હોય, એનું કારણ શું હોય આપણે બહુ ખબર નથી ભાઈ, કેમ હાલે ને કેમ નથી હાલતા એનું. પણ હવે જોઈ જેવું કંઈક સેટિંગ બેટિંગમાં ફેર હશે, આપણે એવા ખાસ કંઈ યુટ્યુબર તો હે નહીં કે આપણે બધી ખબર પડે, સમજ્યા ભાઈ. એટલે એવું છે. તો ભાઈ હજાર સબસ્ક્રાઈબર થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ. હવે વોચ ટાઈમ થોડો ઘટે છે, હજાર બારસો કલાક, એટલે લગભગ છ મહિના થાય ત્યાં તક તો એ આપણે કમ્પ્લીટ થઈ જાય. છ મહિના થાય નહીં ભાઈ, હવે હજાર બારસો કલાક કમ્પ્લીટ કરતા છ મહિના ના થાય, એટલે એવું છે. તો તમારા બધાના સપોર્ટ બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ, કે વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા આપણા. હવે વોચ ટાઈમ બાકી છે, વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય એટલે હાલે. પછી આપણે ચેનલ મોનિટાઈઝ કરવાની પ્રોસેસ કરી શકીએ, ત્યાં સુધી કંઈ થાય નહીં, બરાબર. ત્યાં સુધી વિડીયો ઉતારી ઉતારીને મૂકી રાખવાના. ના ભાઈ આપણે જો ચોરીમાં આજે અરુડા ઉપાડવાનું કામ ચાલુ છે, બરોબર. અને બપોર પછી જો વેતા આવીએ તો દવા છાંટવી, નકર કાલે સવારમાં દવા છાંટ્યું. તો જરા કોમેન્ટ કરીને જણાવજો ભાઈ આમાં દવા કઈ છાંટે એ, બરોબર. તો સારું મિત્રો, મળીએ વળી થોડી વાર પછી આપણે પાછા. થોડીક વાર ટાઢો પડશે તો કામ કરી લઈ, તડકો થાય એટલે કામ ઉમે નહીં થાય. અને આ ભાઈ હવે અત્યારે સપ્તાહનો દોર હાલે, શ્રીમદ ભાગવત સપ્તાહ, જો એક બાજુના ગામમાં ચાલુ છે હરિયાવળ, અમારા ગામમાં એકત્રીસ તારીખે બેહવાની છે, એમ જે હડિયલ પરિવાર બેહાડે છે. એટલે એ એકદમ સારામાં સારું કામ કહેવાય ને ખુશીની વાત કહેવાય એમ છે કે આપણા ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહ હોય એવું. અને બાજુના એક બીજા ગામમાં બે તારીખે બેહવાની છે ગટકામાં, એમ છે. એટલે એ બધી એક તો ખુશીની વાત કહેવાય. એટલે આપણે સપ્તાહમાં જાહું, સપ્તાહના વિડીયો એ મૂક્યું, પણ પહેલાં આપણે વધારે પૂરતા ફાર્મિંગના આવશે, કેમ કે આપણે ફાર્મિંગના જ વધારે ઉતારી છે એટલે. અને સપ્તાહમાં જાહું અને સપ્તાહના વિડીયો ઉતાર્યું, સપ્તાહમાં આપણે જવાનું જ હોય એમ છે. એટલે એવું છે કામ કરવા અને કોઈ માણસો જમાડવાના આ ને તે ને એવું બધું કરવા માટે આપણે જવાનું હોય, બરોબર. અને આ ભાઈ વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. ખુશીની વાત કહેવાય કે આપણે ટૂંક સમયમાં વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા એમ કે પાંચ છ મહિનામાં જ આપણે વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, બરોબર. તો સારું મિત્રો, મળીએ થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, બપોર પછીનો સમય થઈ ગયો અને વાગી ગયા છે ચાર સાડા ચાર જેવું થયું હે. અને આપણે છે ને ભાઈ દવા કરી દીધી છાંટવી ચાલુ થ્રીપની. જોયું તો ભાઈ એમાં થ્રીપ છે ને જોરદાર એટેક વાળી જો હારી જો હારી. એટલે થોડુંક નેદવાનું જો ઓલી બાજુ થોડુંક બાકી છે આમળું, એ તો નેદાઈ જાય, નહીં નેદાય તો કંઈ વાંધો નહીં આવે, કાલે નેદી લેવું. આજે કીધું દવા છાંટી દઈ. ખાસ કરીને થ્રીપ બહુ હતી ભાઈ, અને હાવ છે ને કોકડાઈ ગયા છે, વધારે થ્રીપનો એટેક છે. અને અત્યારે વાતાવરણ એવું ખરાબ છે ને ભાઈ, આજે આમ જોઈ લો ને તડકો છાંયો કાતરા જેવું ને એવું થાય. જો આમ તમે આકાશમાં જોઈ લ્યો છે ને ખરાબ વાતાવરણ, કાતરો થઈ ગયો ફૂલ અને જોઈએ એવી જમાવટ નથી વાતાવરણમાં. એટલે આપણે થ્રીપનો રાઉન્ડ લઈ લઈએ. અને થ્રીપમાં છે ને ભાઈ તમે જરા કોમેન્ટ કરીને જણાવજો કે આપણે કઈ દવા મારવા છાંટી તો સારું. અત્યારે મેં છે ને ભાઈ ડેલિગેટ કોર્ટેવા કંપનીનું આવે ને ડેલિગેટ, આ એક જ છે, આની હારે બીજું કાંઈ નથી. જો બીજું કાંઈ નાખીને તો રિઝલ્ટ કપાય. એટલે આ બે જ છે. આ તો સ્ટીકર છે કે અત્યારે છોડ નાનકડો હોય તો બધામાં પસરી જાય દવા, એના માટે સ્ટીકર હારે નાખતો જાઉં છું, બરોબર. અને આ છે ભાઈ ડેલિગેટ, દસ મિલી પંપે નાખતો જાઉં છું કોર્ટેવા કંપનીનું. ફોકસ મૂકી દઈએ છે મિત્રો, કેમ ફોકસ કર ભાઈ. હા જો છે ને ડેલિગેટ કોર્ટેવા કંપનીનું. હવે આનું રિઝલ્ટ કેવું હોય ભાઈ એ જરા કોમેન્ટ કરીને જણાવજો. આપણે ક્યારેય ટ્રાય નથી કરી આ દવાની, સમજ્યા કે ડેલિગેટનું કેવું અસર રહે કેવી હોય હું આ તે. અને એક પંપ છે ને ભાઈ આપણે છાંટીએ દીધો હે, બરોબર, અને બીજો ચાલુ કરવો છે. અને આપણે છે ને ભાઈ ચાર સાડા ચાર વીઘા જેટલું વાવેતર છે, એમાં સાત છ કે સાત પંપ થાય, સમજ્યા. જા રહ્યું આવી રીતે આપણે છાંટી ઉથલે પંપ, સમજ્યા. ઉથલમાં ક્યારેક ઘટે તો ક્યારેક ના ઘટે એવું થાય. આજ ખરે જરા ઘટ્યું, પહેલી વાર હતું એટલે. હવે સેટિંગ આવી જાય એટલે કે ઓમ ચોરીમાં ભાઈ સારું છે, પણ હવે ઉગાવો ને બધું જોરદાર છે. પણ આ થ્રીપ છે ને, થ્રીપના લીધે જોઈએ એવી નરવાઈ નથી, કેમ કે આજે દસ પંદર દી થઈ ગયા છે એટલે વર્ધીની તો બધું બરોબર જ છે, એ કંઈ વાંધો નથી. પણ જે નવો કોર આવે છે ને ભાઈ, જો આ રહ્યો નવો કોર જે કંઈ આવે છે ને એ બધો છે ને હાવ કોકડાઈ જાય છે. બાકી જો હારી ભાઈ ઉગાવો ને એ બધું જોરદાર છે, જોઈ લ્યો છે ને. એટલે ઉગાવા હારે ને કંઈ વાંધો નથી, પણ થોડુંક વાતાવરણ ખરાબ હોવાને લીધે થોડીક આપણે તકલીફ પડે છે. અને ભાઈ ઉપર જાય છે રેમાન, એટલે એને ઘૂઘવાટીનો અવાજ આવતો હોય. જે હમણાં રેમાન ને એવું બહુ હાલે રાખે. અને અત્યારે છે ને ભાઈ અરુડા ઉપાડવાનું કામકાજ ચાલુ છે. અરુડા એ છે હારામાં હારા, સમજે, જોરદાર. એટલે આ આવી ગયા જો દવા છાંટવા કાકાના મજૂર, એને દવા છાંટવાની છે. એ કઈ દવા છાંટતા હોય ખબર નથી, પણ આપણે ડેલિગેટ મારી છે ભાઈ, સમજ્યા. એ કઈ દવા મારી એ આપણે જોઈ લઈ, બરોબર. પછી આપણે પાછો થોડી વાર પછી મળી, જ્યારે હોય જોઈ જોઈ. આવી ગયા, વાં છટાઈ ગઈ. હા સારું લ્યો. હાલો ભાઈ, દવાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ હાવ, સમજ્યા. અત્યારે જો ચોરી બધી થઈ ઊભી, આમ અત્યારે આમ ઊંચી થઈ હોય એવું લાગે, પવન ઓછો છે ને એટલે જો આજે છે ને. હવે આંગળી પાંદડા બધા થાય ભેગા ભાઈ, હુઈ ગયા છે હવે આંગળી ચોરી છે ને, એટલે એવું હે. અને દવા છે ને ભાઈ તમને દેખાડી દઉં, આપણે જે છાંટી ને એ ને કાકાને અલગ છાંટલ છે, એટલે એને એ જ જો કે ટેકનિકલ ને ઝેર ને એ તો બધું એ જ છે. જો હારી એની છે ને ભાઈ આ છાંટી ટાટાની સુમિત, આમાં છે ને ભાઈ એ જ ઝેર આવે સુમિતમાં. જે આપણે આમાં આવે ને ડેલિગેટમાં એ જ કયું ઝેર આવે વાંચવું જો હો, સ્પેનેટોરમ. સ્પેનેટોરમ આવે અગિયાર ટકા, અગિયાર પોઈન્ટ સાત. અને આમાંય છે ને ભાઈ સ્પેનેટોરમ જ આવે અગિયાર પોઈન્ટ સાત. બે ઝેરે સરખા છે અને ભાવમાં બે સરખી જ છે. આ છે ટાટાનું અને આ છે કોર્ટેવાનું. એટલે કંપની એ બે સારી છે. હવે આ બેના રિઝલ્ટ કેવા હોય, કોઈને જો અનુભવ હોય તો કોમેન્ટ કરીને કહેજો ભાઈ. આપણે ચોરી પહેલી વાર જ વાવી છે અને આજ ખરે આમાં થ્રીપનો એટેક એવો બધો હોય, નકર અડદ ને મગ ને વાવતા એમાં જો કે આવો બધો થ્રીપનો એટેક ના રહેતો. અત્યારે થ્રીપનો એટેક ફૂલ છે ભાઈ, પાંદડા બધા હાવ કોકડાઈ ગયા છે અને આમ વાયલા જાય ને તો ઓલી સફેદ જીવડી ઉડે છે. જો કે એ તો દવા આમાં ભેરી નાખી નથી આપણે, જેનો રાઉન્ડ અલગથી જ લેવું. જે એકવાર આ વયું જાય ને આ થ્રીપવાળું છે એ તો સમજ્યા. પછી એમાં બીજી ગમે એ થ્રીપની દવા ને થ્રીપની તો નહીં પણ જીવડીની ને એવી નાખી દઉં, વર્ધીની નરવાઈની. અત્યારે તો ખાલી એક આ જ નાખી છે, વર્ધી નરવાઈની કાંઈ ભેરી નાખેલી નથી. મેળ આવે તો બ્લેક અમૃત આપણે મારવું હોય બે ચાર દી પછી, આનું બે દી થાય તો રિઝલ્ટ મળી જાય. પછી બ્લેક અમૃત અને આરે બીજું ગમે એ કંઈક નાખી દેવું એટલે થઈ જાય, સમજ્યા. ને જો ભાઈ અત્યારે વાડીનો સીન એમ આવે, લીલી છમ જોઈ લ્યો. સૂર્યાસ્ત થઈ ગયો હે, જો કે હજી થતો હોય, જો અહીંયા દેખાય ને પીળું પીળું ને તાળી આગળ એવું છે. સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર. મળી આવતા એક નવા બ્લોગમાં. અને આ ભાઈ અહીંયા સુધી આપણો બ્લોગ જોયો હોય અને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ખાસ. અને ભાઈ હજાર સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ ગયા, એની એક સારામાં સારી ખુશી છે. One K subscriber complete, સમજ્યા ભાઈ. એટલે એ એક ખુશીની વાત કહેવાય, સમજ્યા. અને વોચ ટાઈમે થોડો ઘણો ઘટે છે, થોડો ઘણો એટલે એમ તો પંદરસો બારસો કે પંદરસો કલાક ઘટે છે હજી, કંઈક ચાર હજાર કલાક કમ્પ્લીટ કરવાની હોય એમાંથી, સમજ્યા. એટલે હવે એ હમણાં ટૂંક સમયમાં થઈ જાય, તમારા બધાનો સાથ સપોર્ટ રહે તો, બરોબર. તો સારું મિત્રો, હવે જવા દઈ ઘરે, બરોબર. આપણો બ્લોગ ગમ્યો હોય ને અહીં સુધી જોયો તો લાઇક, શેર અને નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી દો, બરોબર. એટલે સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે નહીં કરવાનું એવું ના હોય, નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાઓ, બરોબર. સારું હાલો, હવે ઘરે જઈ મળીએ કે આવતા નવા બ્લોગમાં. બધા દાયરાના ત્યાં સુધી રામ રામ ભાઈ.